શાસ્ત્રની અંદર યજ્ઞ કર્મ ક્યારે કરવું, ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા, દેવ પ્રતિષ્ઠા ક્યારે કરવી, લગ્ન ક્યારે કરવા, બધા શાસ્ત્રની અંદર અલગ અલગ મુહૂર્તો આપેલા છે. અને એ મુહૂર્ત પ્રમાણે આપણે કર્મ કરીએ તો જીવનની અંદર ખૂબ આનંદ પસરે. પણ જો મુહૂર્ત જોયા વગર ફોરેનવાળા કરે છે અને આપણે એ લગ્ન કરી દો, એમાં શું વાંધો છે, તો પછી ફોરેનવાળાને જે વિપરીત પરિસ્થિતિઓ ઉત્પન્ન થાય છે તો એ લોકોને તો કંઈ નથી, સહન કરી લેશે. અને એમના સંતાન હોય તો સ્ટેપ મધર ને સ્ટેપ ફાધર ને એવી રીતે બે બે ત્રણ ત્રણ લગ્નમાં બધું આગળ વધતું હોય છે. એવું ભારતવાળા આપણે સહન નહીં કરી શકીએ, કારણ કે આપણે તો જે આવવાવાળું સંતાન હોય એ સંતાનને ક્યાં મૂકવું, કોની પાસે રહેશે, માતા પાસે રહેશે કે પિતા પાસે રહેશે, એની પણ ચિંતા કરવાવાળા માણસો છીએ. અને કોઈ પણ લગ્ન ડિવોર્સ તરફ આગળ વધારો, છૂટાછેડા તરફ, તો એ સંતાનનો માતા પણ વિચાર કરે છે અને પિતાએ વિચાર કરે છે. ત્યારે સામેની સંસ્કૃતિમાં એવા વિચારો નથી. એટલે ઘણું બધું આપણી સંસ્કૃતિમાં સમાયેલું છે.